વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન દ્વારા આજ રોજ ઓલા, ઉબેર, રેપિડો અને તેની રીતે ચાલતી કંપનીઓ દ્વારા કરવામાં આવતા કાયદાના ઉલ્લંઘન અને અન્ય વિષયને લઈને તેઓ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
કેટલા જણા શું છે કામ?
આજરોજ અમે ઓછામાં ઓછા વડોદરા શહેરમાંથી સો એક રિક્ષા ચાલક ભાઈઓ ભેગા થયા છે અને કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે કે જે વ્હાઇટ નંબર પ્લેટ પર ટુ વ્હીલર જે ચાલી રહ્યું છે, જે અનલીગલ ચાલી રહ્યું છે, અને અમે અગાઉ વારંવાર રજૂઆત કરી છે, ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં કરી છે અને રાજ્ય સરકારને બી અમે જાણ કરી છે, પણ આની પર કોઈ એક્શન લેવામાં નથી આવતું. તો કોઈ એક્શન લે એવી રીતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે કે જે કલમ નંબર છાસઠનું ઉલ્લંઘન કરી રહ્યા છે, જે ખોટી રીતે એ લોકો એમના ફાયદાનો ઉપયોગ કરી રહ્યા છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, કોઈ કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર પર ડોળે છે, રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર પર ડોળે છે. એટલે અમને એક ન્યાય જોઈએ છે. જે બી વસ્તુ હોય એને વહેલા તકે આનો ન્યાય મળે એ રીતે અમારે કામ જોઈએ.
શું નામ તમારું?
બિલાલ ડી પરમાર, વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન પ્રમુખ. રિક્ષા ચાલકો માટે.